અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાને રાજ્યકક્ષાના મંત્રીપદ આપતાની સાથે ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લા દ્વારા તેમનું બહુમાન કરવા માટેનો એક કાર્યક્રમ રતનાલ ખાતે યોજવામાં આવ્યો હતો. સભ્યોએ તેમનું બહુમાન કરી ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી. અંજારના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી ત્રિકમભાઈ છાંગાનું ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ દ્વારા બહુમાન કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બહુમાન સમારોહ રતનાલ ગામે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ત્રિકમભાઈ છાંગાને ભારતની છબી તથા પુષ્પગુચ્છ, શાલ, પુસ્તક અર્પણ કરી અને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં મુરજીભાઈ ગઢવી, નયનભાઈ વાંઝા, શૈલેન્દ્રસિંહ જાડેજા, અમોલ ધોળકિયા, અલ્પેશ જાની, હરેશ ત્રિવેદી, ચેતન લાખાણી, કીર્તિભાઈ પરમાર, કેપી ચૌહાણ, ભરતભાઈ ધરજીયા, રમેશ ગાગલ, જખરાભાઈ કરાશિયા, મનુભા સોઢા, અમરાભાઈ રબારી, બળવંતભાઈ છાંગા, યુનિવર્સિટીના પ્રતિનિધિ ડૉક્ટર મનોજ છાયા, કલ્પેશ સોરઠિયા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામ લોકોએ સ્વાગત કર્યું હતું એમ અલ્પેશ જાનીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.